ખીસી તો હવે તારા મોતની પાકી થશે.
છે કે મને આમ જીવતો બાળવા તૈયાર થયો છો. આ તો ખોટો ખોટો કઈ સાચે સાચ બળી મળવા માટે નહોતો તૈયાર થયો.
ધાર કે તારો સસરો તને મરતા ન અટકાવત તો?
તો હું કઈ થોડું બળી મળત, હું મારી જાતને અટકાવત.
પણ અહીંયા તને બળી મરતા કોઈ નહીં અટકાવે.
શું કહ્યું? એ લોકો કરમચંદને ઉપાડી ગયા?
હા બાપુ, હું સિપાહીઓને ભેળા કરવા રહ્યો ત્યાં સુધીમાં તો
અરે સિપાહીઓ તો ભીરુના ભેરું હોય, મરદના બેલી તો હાથ અને હિંમત.
અરે પણ મને મારી નાખવાથી તમારા આત્માને શાંતિ મળશે.
હા,
કસાઈના પેટના લાગો છો.
પાછો
નહીં નહીં, પણ મને મારી નાખતા પેલા મારી છેલ્લી ઈચ્છા તો પૂરી કરો.
શું છે તારી છેલ્લી ઈચ્છા?
મારી છેલ્લી ઈચ્છા પડકાળું ખાવાની છે.
પતકાળું?
હા,
પણ પતકાળું ગોતતા તો છ મહિના લાગે.
હા તો કાંઈ વાંધો નહીં, મને કઈ મળવાની ઉતાવળ નથી.
પણ તને મારી નાખવાની મને ઉતાવળ છે. રેડો રેડો તેલ અને સળગાવી દો આને.
અરે ઉભો ઉભો, સાંભળો સાંભળો, મારે તમને એક વાર્તા કેવી છે. એ વાર્તા પૂરી થાય ને પછી તમ તમારે મને બાળી નાખજો.
કઈ વાર્તા?
જુઓ, એક અનાજથી ભરેલો ઓરડો હતો, તેમાં બહારથી એક ચકલી આવી અને અનાજના દાણામાંથી પોતાની ચાંચમાં એક દાણો લઈને ઉડી ગઈ.
પછી
પછી બીજી વાર બહારથી આવી અને પાછો પોતાની ચાંચમાં અનાજનો એક દાણો લીધો અને ઉડી ગઈ.
પછી
પછી ત્રીજી વાર બહારથી ચકલી આવી અને ત્રીજી વાર અનાજનો એક દાણો પોતાની ચાંચમાં લીધો અને ઉડી ગઈ.
હા હા, પણ પછી
પછી ચોથી વાર બહારથી આવીને ચોથી વાર અનાજનો એક દાણો પોતાની ચાંચમાં લીધો અને પાછી ઉડી ગઈ.
તારી આ વાર્તા ક્યારે પૂરી થશે?
એ તો ચકલી છે ને ઓરડામાંના બધા જ અનાજના દાણા લઈને ઉડી જશે ને ફારા ત્યારે.
અરે એમાં તો વર્ષોના વર્ષો જશે.
હા તે ભલે ને જાય, મેં તો તમને કીધું છે ને કે મારે ક્યાં મળવાની ઉતાવળ છે.
એ ભેરુ, આમ તો આમ તો આપણો સમય બગાડે છે.
હા,
થઈ જા તૈયાર, સળગાવું છું તારી હોળી.
હિરણ્યકશિપુને આગળ
આવી ગયો, હું તારી જ વાટ જોતો હતો.
અરે મારું ભેરું આવો. અરે ટુકડા ટુકડા તની દોડ્યું કાપે તો પડી જશે.
ધક્કો છે ને માર. માર માર માર. લે દે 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 પાછું માર. તું માર, તું માર, તું મારી ગાડીને માર.